હેલો સાહેબ, એક હત્યાની ઘટના બની છે, શું છે વિગત?
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ ત્રણ રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના વીસ વર્ષના યુવકનું અ, ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું અ, પ્રાથમિક તારણમાં નીકળે છે.
એટલે આરોપી કોણ હતો ત્યાં?
આરોપીના પૂરા નામ હજી અ, આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે.
આ લગ્ન પ્રસંગ ક્યાં હતો અને ક્યાં માથાકૂટ થઈ હતી?
છીપા કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો.
અને મર્ડર અહીંયા કરવામાં આવ્યું આ જગ્યા પર?
આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે.
કેટલો સમય, ટાઈમ શું હતો સાહેબ? કેટલા વાગ્યા?
અ, અગિયારથી સાડા અગિયાર સુધીનો સમય હતો.
આરોપી કેટલા છે સાહેબ?
એ હજી પ્રાથમિક તપાસ ચાલુ છે.
ઓકે.